જય મહાદેવ હર ને જય દ્વારકાધીશ નો આ વ્લોગ વિડીયોની માલપા ભાઈ હું છું તમારો પ્રિય હિતેશને સ્વાગત કરું છું એક જબરદસ્ત વ્લોગ વિડીયોની માલપા. ભાઈ આજ છે શીતળા સાતમ અને કાલ હતી રાંધણ સેટ, પણ આપણો વ્લોગ નહોતો બનાવ્યો કેમ કે આપણે હતું ઘણું બધું કામ, વ્લોગ બનાવવાનું ભૂલી ગયા હતા. અને આજે ફરી પાછો આપણો વ્લોગ બનાવ્યો છે શીતળા સાતમનો, તો વ્લોગમાં બન્યા રહેજો અને આજે મજા આવવાની છે વ્લોગમાં તમને બધાને. તો બધાને જય શીતળામાં અને બધા કોમેન્ટમાં લખી નાખજો જય શીતળામાં. અને જો ભાઈ અત્યારમાં હવે ટાટું ટાટું જમવાનું છે, તો જમીને પછી કઈ બાજુ જઈએ અને શું કામ આજે કરવાના છીએ અને શું કરશું આજે, એ બધું આ વ્લોગ વિડીયોની માલપા આવવાનું છે. તો બધા વ્લોગ વિડીયોની માલપા બન્યા રહેજો. આ છે ખીર, આ છે પૂરી, આ છે લાડવા, આ છે ભીંડીનું કોરું મોરું શાક, આ છે ગુવારનું શાક, આ છે ભીંડીનું કઢીવાળું શાક, આ છે ઘઉંની રોટલી. હજી આમાં ઘણી બધું વસ્તુ ઘટે છે, શક્કરપારા ને એ બધી જે સાઈડમાં ખાવાની વસ્તુ છે, ફ્રાસ એટલે આમ કહેવાય ને તો સૂકો નાસ્તો, એ બધી વસ્તુ ઘટે છે. તો અત્યારે એ બધું તો ખાઈએ ત્યારે બતાવશું. ને અત્યારે ભાઈ આ બધું અત્યારે આપણે જમવાનું છે, તો ફટોફટ જમી લઈએ. તો હાલો જમી લઈએ. ઘણા સમય પછી ધાબા માથે આવ્યો ભાઈ. આજનું વાતાવરણ તો તમે જોવો યાર, કેવું મસ્ત છે યાર. ઓહો, કાંઈ ન ઘટે, કેમ કે સાંજે વરસાદ આવી ગયો હતો ને સાતમ આઠમમાં તહેવારમાં બધાને ઈ ટેન્શન હોય યાર. મારું માઇન્ડ બી સુકાય છે પાવાનું ના ને તેન. વરસાદ આવી ગયો છઠના દિવસે સાંજે, એટલે કઈ એની તો ઉપાધિ નથી. આજે આપણે લગભગ તો ક્યાંક મેળા જવાનું થશે, ક્યાંક આજુબાજુમાં ફરવા જઈશું અને બહુ દૂર નહીં જઈએ, કેમ કે આપણે સાંજે ઢોરમાલ દોવાનું તકલીફ થાય છે થોડીક. એટલે આપણે એવું વિચાર્યું છે કે આજુબાજુના નજીકના ક્ષેત્રોમાં રખડશું, આનંદ કરીશું ફ્રેન્ડો જોડે અને પછી સાંજ સુધીમાં ઘરે આવી આવશું, એવો પ્લાન કર્યો છે. તો સવારમાં અત્યારે તો ધાબા માથે ચડી ગયો છું અને નાવા ધોવાનું જે બાકી છે, નાઈને મસ્ત મજાના તૈયાર થાય પછી જઈશું કંઈક ફ્રેન્ડો જોડે. ભાઈ પહોંચી ગયા આપણે મહાદેવના દર્શન કરવા ઘેલા સોમનાથ. હો ભાઈ, આપણા ભાઈ બંધ કેમ છે ભાઈ? મહાદેવ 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 મહાદેવ. અમે ઘેલા સોમનાથ આવ્યા ભાઈ, મહાદેવના દર્શન હજી નથી કર્યા, પણ ફોટાનો ઢગલો કરી નાખ્યો છે. કેટલા ફોટા પાડ્યા નક્કી જ નથી, હજુ ફોટા પાડવા જ દોડે છે. અને હું એક ફોટાનો બેઠો પોઝ આપીને બેઠો, આપણો ન પાડ્યો, એ ભાગી ગયા છે.
કરવામાં આવે છે. પવિત્ર પર્વ દિવસ યજ્ઞદાન નામથી.
મન ટંકોરી લઈ દે. ઓલો હે જ નહીં તારે. હાંડિયો હાંડિયો.
હા ડિયો.
અને મિત્રો હાંડિયો કહેવાય, આને બોટલ કહેવાય.
માંડવી તમારે થાય પણ ગોગડા હે શિયાળા નથી રહેવા દેતા.
ગોગડા છે, ઢાળા નથી રહેવા જતા, ત્યાં ઢાળા ખાઈ જાય.
ભાઈ અમે હે ને કોઈ દિવસ મેળામાં નથી સિંગ ખાધી ને એટલે ખાઈશ, કેવી લાગે કા?
એવી લાગે અખતરો કર્યું સિંગનો.
હમ
પછી બિલેશ્વર જઈ ના પછી કાંઈક વિચારશું.
હજી બિલેશ્વર જવું
જવાનું છે હજી ગઢમાં જ ચડવાનું, ગઢના કાંગરા જોવા.
એટલે પા કરી હો આ પ્રદીપભાઈ.
શું જોઈ લે.
કાના ઓલું લઈ દે ને ફૂ.
જો આ મેળો કહેવાય, મેળામાં સરસ.
એટલે આ બધી ના જવા દે, બહુ આગું નથી દેખાવું નહીં. કાક તો કરો. આ જય સાહેબ કાક કરો ને.
હાલે હાલે હાલે
ફ્રેન્ડ્સ યાર અડધી કલાકથી ટ્રાફિક છે અને પરસેવો જોવો તો.
ના અહીંયા તેલનું તો નીકળી ગયું ને તો અત્યારે નીકળે.
મામા મારી પદ્માને કેજો ઝાઝા કરીને જોહાર, એ અધૂરી રહી તારી પ્રીતડી રે મારા રાજ. ભાઈ ટ્રાફિક માંથી માંડ માંડ બહાર નીકળ્યા અને હવે આ રોંગ સાઈડમાં સાઈડ લઈ લીધી છે અને બસ હવે બધું રડી ગયું.
સાઈડમાં વહી ગયા.
હવે રડી ગયું આપણું બધાનું. મિત્રો આપણે આ કાંઈક ઝાર બાજરી મકાઈનો ઘેરો છે અને આપણે એને નીણમાં વાપરીએ છીએ અને નીણ ઢોરને નાખીએ છીએ અને એવું કરીએ છીએ. પાછળ નીણ ફરી પાછી વાવતા આવીએ છીએ, ખેડાતું જાય, વાવતા આવીએ છીએ, સરાતું જાય. તો જો એક અહીંયા બચ્ચા છે અને શાના બચ્ચા છે એ તમારે બધાને કહેવાનું છે. જોઈ લો, એટલે બચ્ચા તો નથી હજુ તો ઈંડા જ છે. મને થયું બચ્ચા છે પણ હજુ તો ઈંડા જ છે. વાહ કેવો મસ્ત માળો, કેવો મસ્ત છે. જો આ માળાને વરસાદથી કે પછી ગમે એવો પવન આવે તો આ માળાને કાંઈ ન થાય. જો કઈ રીતે એને બનાવ્યો હોય છે તમે જો, આ પલાળેલું હોય ને કેમ આપણે પહેલાના સમયમાં ગાયર કરતા હતા એવી રીતે આ ગૂંથેલો માળો નથી, આ સોટાડેલો હોય ને એવો માળો છે. ફરતી બાજુ દોરાનો ઉપયોગ કર્યો છે. આપણે જે ઓલા કહેવાય ને કે સલાખામાં આવતા હોય એવા દોરાનો ઉપયોગ કરેલો છે. તો મસ્તીનો માળો બનાવ્યો છે, કાંઈ નથી ઘટતું. અને આ ચકલીના કઈ ચકલીના ઈંડા છે એ મને નથી ખબર, ચાર ઈંડા ટોટલ છે. અને જોઈશું આપણે બચ્ચા થાય ત્યારે. બે છોડ આપણે ઊભા રહેવા દઈશું એટલે ખબર પડી જાય. જો મસ્ત છે. આમાં ઘણા બધા હોય પણ ત્યારે ખબર ન રહે ને, એટલે આપણે જ્યારે વાટતા હોય નીચેથી તો વાટતા જ હોઈએ, એવી રીતે આમ નીચે નીચે વાટતા જતા હોય, કા ઉપરથી પડી જાય પછી કાંઈ ચકલીની આવે નહીં. અને જો આ બાજુ પણ આપણે ફરી પાછું વાવેતર કરી દીધું છે મકાઈનું, અને ઓલું છે બાજરી, જાર ને મકાઈ ત્રણેય. અને ફરી પાછું એટલું વાવવાનું છે, કેમ કે ખેડાતું જાય એટલું વાવતા જાવ, ખેડાતું જાય એટલું વાવતા જાય, એટલે ઢોરને લીલીની ન ઘટે.